Babra ના કરિયાણા રોડ પર આવેલ રામપર ડેમ જર્જરિત હાલતમાં આવી ગયેલો છે. તેને પરિણામે પાણી વહી જઈ રહ્યું છે. amreli જિલ્લામાં ચાલુ ચોમાસામાં સૌથી વધારે વરસાદ પડ્યો છે. babra તાલુકામાં સારા વરસાદથી ડેમો, ચેકડેમ અને અન્ય નદી નાળા છલકાઈ ઉઠેલા છે. ત્યારે babra કરિયાણા રસ્તા પર આવેલ રામપરા ડેમ જર્જરિત હાલતમાં થઈ જતા ડેમના લીકેજ પાળામાંથી મોટા પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. ચોમાસાની સિઝન દરમિયાન ડેમ ઓવરફ્લો થઈ જાય છે, પણ લીકેજના કારણે પાણી રહેતું નથી. આ ડેમના પાણીથી હજારો હેક્ટર ખેતીની જમીનને ફાયદો થાય છે. નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારમાં આ ડેમનું પાણી મળતું હોય છે, ત્યારે પાણી વહી જતા આ વર્ષે ખેડૂતો શિયાળુ પાક પણ નહીં લઈ શકે. મોટી દુર્ઘટના સર્જાય એ પહેલાં ડેમની તાત્કાલિક ધોરણે મરામત કરવી જરૂરી બનેલી છે.
babra કરિયાણા રોડ ઉપર રામપરી ડેમ જેમ કે ખૂબ મોટો ડેમ છે અને આ ડેમની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પાણી રહે છે, પરંતુ છેલ્લા બે વર્ષથી ડેમના પાળાઓ જે લીકેજ થયા છે, ડેમની બાજુમાંથી ખૂબ મોટા પ્રમાણમાં પાણી જતું રહે છે, પાણી વહી જાય છે. જો આ પાણી એમનામ જતું રહે તો ડેમ ટૂંક સમયમાં ખાલી થઈ જાય, તો ખેડૂતોને શિયાળાની અંદર રવિ પાક ના લઈ શકે અને ખૂબ મોટી નુકસાની થાય. આ ડેમનું પાણી દરેડ અને ખાખરિયા આ ગામોના ખેડૂતોને પણ લાગે છે. તો જિલ્લા પંચાયતમાં, જિલ્લા પંચાયત વિભાગમાં, સિંચાઈ વિભાગમાં મારી વિનંતી છે, આ અગાઉ એક વર્ષ પહેલાં પણ અમે આ રજૂઆત કરેલી કે તમે તાત્કાલિક યુદ્ધના ધોરણે આને રિપેરિંગ કરો, અને આજે પણ મેં ફોન દ્વારા સાહેબ સાથે વાત કરેલી છે કે તમે તાત્કાલિક આને રિપેરિંગ કરો, ખૂબ મોટા પ્રમાણમાં પાણી વહી જાય છે. તો માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ સાથે પણ મારે ટેલિફોનિક વાત થઈ છે, મંત્રીશ્રીને પણ મેં રજૂઆત કરી છે. તો વહેલી તકે આ ડેમનું પાણી ન વહે અને ખેડૂતોના હિત માટે આ ડેમ ભર્યો રહે એવી મારી સિંચાઈ વિભાગને વિનંતી છે.